Mahisagar માં અમદાવાદ જેવી ઘટના સામે આવી છે. બાલાસિનોરમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ અન્ય એક વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડી. સદનસીબે અમદાવાદ જેવી ઘટના ઘટતા રહી જતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો.
ન કરું છું. હું તમને કહું છું, મારા ભગવાનથી દુઆ કરો કે મારો છોકરો સાજો થઈ જાય જલ્દી જલ્દી.
અમદાવાદમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બન્યા બાદ એવી જ સેમ ઘટના મહીસાગર જિલ્લામાં બની છે. વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આવેલી એક સરકારી સ્કૂલમાં બે બાળકો વચ્ચે, બે વિદ્યાર્થીઓ વચ્ચે સ્કૂલ છૂટ્યા બાદ તકરાર થઈ હતી અને એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ચાકુ વડે હુમલો કર્યો હતો અને જે વિદ્યાર્થીને છે એ નાની મોટી 5 ઈજાઓ થઈ હતી. ત્યારે હું આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે આજે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે સ્કૂલ છે એ તળાજા વિસ્તારમાં બાલાસિનોરમાં આવેલી સ્કૂલ છે કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે અને અભ્યાસ કર્યા બાદ જ્યારે સ્કૂલ છૂટી અને સ્કૂલથી ઘરે જતા હતા તે સમયે બે બાળકો વચ્ચે તકરાર થઈ હતી અને તકરારના કારણે એક બાળકે બીજા બાળક પર છરી વડે હુમલો કર્યો હતો અને નાની મોટી ઈજાઓ થઈ હતી. ત્યારે આપણી સાથે આ સ્કૂલના પ્રિન્સિપાલ જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર ઘટના શું હતી. જી સર, સમગ્ર ઘટના શું હતી? પહેલા તો આપનું નામ બતાવો અને સમગ્ર ઘટના શું હતી સર?
મારું નામ આરીફ શેખ છે. ઘટના શાળા છૂટ્યા બાદની છે કે 5:15ના સુમારે જ્યારે ગેટને તાળું મારી હું નીકળતો હતો ત્યારે બાઇક લઈને નીકળ્યો, 10-15 ફૂટ આગળ ગયો ત્યારે એક બીજી સ્કૂલના બાળકે મને એવું કીધું કે પેલી બાજુ તમારા સ્કૂલના બાળકો ઝઘડો કરે છે. પછી મેં ત્યાં જઈને જોયું તો 7-8 બાળકો હતા. એક બાળક બેઠેલો હતો. મેં પૂછ્યું શું થયું બેટા? એને કીધું કે સર, આ બાળકે મને છરી મારી છે, ચપ્પુ માર્યું છે. એટલે મેં જોયું તો ખરેખર એને છરી વાગેલી હતી અને લોહી નીકળતું હતું. એટલે મેં એને તાત્કાલિક એના વાલીને જાણ કરી અને ત્યાંથી હું ભરત ખાંટના દવાખાનામાં એને આગળની ટ્રીટમેન્ટ માટે હું લઈ ગયો.
સર, આ ઘટના બની છે સર, ખરેખર આવી ઘટના સ્કૂલમાં બની જોઈએ કે નહીં અને આવી ઘટના વિશે તમે શું કહેશો?
ઘટના ખૂબ નિંદનીય છે. શાળા પરિવાર તરફથી અને શિક્ષક સમાજ તરફથી હું એને સખત શબ્દોમાં વખોડું છું. આવી ઘટના ક્યારેય ના બનવી જોઈએ. શાળામાં તો શું, પણ કોઈ પણ જગ્યાએ આવી ના બનવી જોઈએ. અને અમે એના તકેદારીના પગલા રૂપે સાહેબ રૂટીન ચેકઅપ, જેવું કે બાળકોના નખ ચેક કરવા, વાળ ચેક કરવા, વાળ કાપ્યા છે કે નહીં. આ ઉપરાંત સમયાંતરે અમુક બાળકોના અમે બેગ પણ ચેક કરતા હોઈએ છીએ અને ટિફિન પણ ચેક કરતા હોઈએ છીએ.
સર, જે આ બે બાળકો વચ્ચે તકરાર થઈ, શું સર એ બંને વિદ્યાર્થીઓ છે? અગાઉ પણ સર બાળકો કોઈ તકરાર થઈ છે કે કેમ? અને સર, અત્યારે બાળકની પરિસ્થિતિ કેવી છે?
હા, બંને બાળકો એક જ ધોરણમાં ભણતા હતા, બંને આઠમાના બાળકો છે. બાળકની સ્થિતિ ખૂબ સારી છે. અત્યારે જ સવારે હું એની મુલાકાત લઈને આવ્યો, સમગ્ર સ્ટાફ સાથે અમે એની ખબર જોવા ગયા હતા અને બાળકને પૂછ્યું પણ ખરું અમે કે ભાઈ, તારે એ બાળક સાથે પહેલા કોઈ ઝઘડો થયો હતો કે કોઈ બોલાચાલી થઈ હતી ક્લાસમાં? કદાચ તે કોઈ વર્ગ શિક્ષકને જાણ ના કરી હોય, મને જાણ ના કરી, તમારા બે વચ્ચે કોઈ ઇસ્યુ બન્યો હોય. તો બાળકે આજે સવારે પણ મને એ જ કીધું કે આવી કોઈ ઘટના બની નથી સાહેબ અમારા વચ્ચે.
ચોક્કસથી હતા પ્રિન્સિપાલ, તેમણે જણાવ્યું કે આ સમગ્ર ઘટના એ સ્કૂલ છૂટ્યા બાદની હતી અને સ્કૂલ છૂટ્યા બાદ આ બે બાળકો જે તકરાર થઈ હતી અને હાલમાં બાળકની સ્થિતિ સારી છે અને પ્રિન્સિપાલે પણ આ જે ઘટના ઘટી છે તેને વખોડી કાઢી હતી અને કીધું પણ હતું કે અમારા ત્યાં બાળકો આવતા હોય છે, તેમનું રૂટીન ચેકઅપ પણ કરતા આવતો હોય છે, પણ આવી ઘટના ક્યારે પણ બની, પ્રથમવાર આવી ઘટના બની છે તેને વખોડી કાઢવામાં આવે છે. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.
આ બાબતે ઈજા પામનાર બાળકના વાલીને પૂછતા તેમણે કહ્યું કે શાળામાં બાળક લડ્યા હતા, અન્ય વિદ્યાર્થીએ મારા બાળકને છરી મારી. બાળકને ડાબા ખભાથી નીચે સુધી 5 જેટલા ઘા બીજા બાળકે માર્યા.
5 ઘા વાગ્યા છે છરીના. ડાબી સાઈડ ઉપર 5 ઘા વાગ્યા છે એમને છરીના.
શું કામ આવું ઘટના ઘટી?
તો બાળકોનો ઇસ્યુ શું હોય? 13-13 વર્ષના બે બાળકો છે, એમને તો શું ઇસ્યુ, મસ્તી કરતા હશે, કદાચ ઝઘડ્યા હશે શાળામાં, એ કંઈ આપણને ખબર નથી.
કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો?
એ અત્યારની ખબર નહીં. લગભગ શાળાના શિક્ષકો લગભગ મને તો ખબર નથી, પણ મારા છોકરાને પૂછ્યું તો એમ થાય કે શાળાના શિક્ષકો કમ્પાઉન્ડમાં હતા ને સ્કૂલ છૂટી એની બહાર જ કે ઝઘડો થયો છે કમ્પાઉન્ડની બહાર, ને લગભગ શાળાની સામે જ હતા, પણ શિક્ષકો દોડીને આવી ગયા ફટાફટ. ને
કોઈ કારણ જાણવા મળ્યું છે કાકા કે શું કારણથી આ ઝઘડો થયો હતો અને કેમ મારવામાં આવ્યું?
ના, હવે 13 વર્ષનો છોકરો છે મારો, ને સામે વારે મારવા વાળો 13 વર્ષનો છોકરો છે. હવે શું ઇસ્યુ છે એમની જોડે મને કશું ખબર નથી. તો ભગવાનથી પ્રાર્થના કરો તો મારો છોકરો જલ્દી સાજો થઈ જાય, બસ હું એટલી પ્રાર્થના કરું છું.
શું નામ?
હું તમને કહું છું, મારા ભગવાનથી દુઆ કરો કે મારો છોકરો સાજો થઈ જાય જલ્દી જલ્દી.
શું નામ તમારું?
મારું નામ સૈયદ મખદુમ અલી.
સતત શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના એ ચિંતાનો વિષય છે. આવી ઘટનાઓ રોકવા આગામી સમયમાં સરકાર શું પગલાં લે છે તે જોવાનું રહ્યું.